આ છોકરા મારું બેટું કોના ઘેર જા પેલા તરસંગ જેવા નહીં જાવ કે વરસંગ જેવા નીકળ જાવું?
શું થયું? ચમ કાકા, આપણે જોવા જાવું, આપણે આપણી મનની ઈચ્છા, આપણે પોચે ઓગળે હરખી.
એટલે એ વાત તો સાચી મારી બેટી, આપણે તો બધા હરખું રાખી પાછા.
તો પછી
એટલે જીનું રસ્તા પેલું ઘર એના ઘેર જા.
હવ આપણું ને એ તો વાંધો નીકળી જા.
શું કેવું? પેલા વાળી આમ સાઈડમાં રહે વરસંગ જેવા. હવે તો પછી જઈએ બધાને ભેળું થાવ આપણે તો.
કરશનભા,
કરશનજી મારા બેટા ઓળખતા નહીં, ઘરમાં બેઠા બેઠા આમ બહાર તો આવો.
શું કરીશ ઘર અંદર?
લે મહેમાન તમે લે આવો આવો આવો.
રામ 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 બેસતા વારના શું ચાલે?
લે છોકરા, આ જેવું ચાલે, આ જેવું હંચો વગી કરતો તો તાણી
આવું કરતા હતા મને હંતા બેઠા બેઠા એવું. ઓહો, લુકડા બોલા ટા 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 જો બેસતા વારના જો એવું ખબર તમે તો લાગો.
એ તો બેતું નવો પહેરવો પડી ગયો તાણી. લ ચાબા મેકું.
બસ એને ચેવી છે દિવાળી બિવાળી?
દિવાળી તો હારી જ એક નંબર.
હું એ નવરો તો મોકલ આવ મારા હગાન જી આવું ભેળો થઈ આવું કો રામ રામ કરતા.
તે લેવડો ચા બનાવો, બેહો તમે.
તમે કોમ કરો તો આ તો હું પીતો નહીં. તમે કોમ કરો ના તો ચેનલ નીકળ આવો, કારણ ખુલ્લી જગ્યા તો બેસશે બધા ભેળા થઈને.
આ શીરો બીરો બનાવ ના હો તો.
હા શીરો છોકરા બાલ પડે શીરો બનાવ કોઈ જેટલા ઘરથી શીરો બાજુ ખાઈ લેવ છો વળતો.
એ તો આ બધા આપણા જ છે.
હું શું કહું, શીરો તો પછી ખાઈએ ખાવાના ટાઈમે.
હા બોલો.
હજુ તો ઘણી વાર કોને તમે એમ કહો કે ચેનલ ઘેર આવે કે બેસીએ બધા ભેળા થઈને હારી હારી વાતો કરીએ.
એ હા હું આવો.
હમણાં વળી દિવાળી દિવાળી જેવી થઈ આમ એ બધી વાતો કરીએ કે હેઠળ કહું મોડા વાત કરીએ શીરા બીરાની.
હજુ ખાવાનો ટાઈમ નહીં થયો કાકા, મોડા આપણે ખાવો.
મારો પેલો શીરો બચી ગયો, નકર હમણાં હાલ ખવડાવવા પર ચોય લાવે પૈસા નહીં કાઠા બંધ.
હા જલ્દી ચેનલ નીકળશે.
તેને બંધ કર.
હા
બોલો કળા ધળાજી
દિવાળી કેવી જી? ઓહો, મારે થોડો ડીમ હતી હો દિવાળી પછી.
ચમ
તમે તો હમણાં સાચા છો બાજુ.
પણ હું પેલો ચેલ્લો ગેટ ખોલ્યો તો એટલે સાચું નહીં હું
ઓ કેવી ટેટા ફોડ્યા બધા એમ કોણ?
ચેડી જ ફોડ્યા ક.
ઓહો, અમારે ટેટા લાયા હતા પણ માપના માપના.
અને હું શું કહું, આપણે પેલા ભાઈઓને ભેગા થવા જવાનું, આજ રોમ રોમ કરવા જવાનું.
હા, એટલે કોઈ જાવું નહીં, મેલો ને ચાલ.
ચમ નહીં જાવું? જવું પડશે, ભાઈઓ છે કુટુંબી.
નહીં જવું, નહીં જવું, આપણે જવું જ નહીં. તમારે જવું જજો, અમે નહીં આવીએ બે.
ના ના, તમારે આવવું જ પડશે.
અમે કરશે ને બે આવીએ જ નહીં. તમારે જવું તો જો.
તમે કરશન ના બે એવા હો, આમ પેલા લાલ અને સોમાં બે બે એક જેવા. પેલા હટુ બાપા હારા ફૂલાય.
ચમ એવા એટલે તો વાત સાચી તમારે. હવે તો આપણે પેલા મેળામ ને બેળામ દાદા ભેગા થઈને ખબર સો ભાઈ કેવું લાગતું આમ, કોઈ ઊંકાવ ના કરી કે પણ એને આવડા પાછા હી.
હા ઓમ જો એ વાત સાચી. તમે બે ભાઈ અવળાત પાછા હો કરશન ને તમે.
એટલે ભાઈઓ એક હોય ને તો મેળો કોઈ આપણે ઊંકારો ના કરી કે મેળામ.
હા
પણ તમને ખબર તો છે, લાલે સોમે બે ઓમ લાકડીઓ લઈને મારવા આવ્યા હતા, ખબર વચમાં?
ઊંકાવ તો ના તમે ઓછા.
બે ભાઈ બાવડા શું બેઠા વાતો કરો?
આવો આવો. આવો.
હા, આયા આયા આયા. કેવું ચાલે?
શાંતિ શાંતિ.
આ ભણ્યા.
જબરદસ્ત બે ભાઈઓ હતો કે બેઠા બેઠા મેં કરશન દીધા શેડી કે બેઠા.
બંધા જો હવે. કાશાજી તો ઈ કન બેઠા છે.
એવું બે બોલો, શું ચાલે કો?
ઓવા બેહો. આય ભણ્યા.
ઓહ.
શું છે?
બસ દયા સૌ ઉપરવાની.
શાંતિ. દિવાળી દિવાળી પાણી ભરવા જાય તમારા માટે, મહેમાન માટે.
આ તો એડા છે જી. હા, એવું ભલા ભલા ભલા.
એ ભા,
દિવાળી કેવી છે?
બસ ઉપર દયાથી કળે ને તળે તાણી.
શું વાત કરો મહેમાન?
એ ભા, તમારા રસ્તા જમ આવાય માટી માટી ઉઠતી હતી નકરી
કેમ? આ તો હમણાં રોડ બનવાનો પાછો ટૂંક સમયમાં.
લે છોકરા, પાણી પી.
ચાણી.
પાણી પીતું.
હવે રોડ નું કામ તો ચાલુ જોયું પાછું.
હું શું કહું ત્યાં નહીં ના, મહેમાનના માટે શીરો, ચોખા ઘીનો શીરો બનાવો.
હા,
શીરો અને હાલ મહેમાનના ઓલે સામે લેવી પડશે કા?
હા, ચા તો મિલની.
ચા તો બંધ કરી મેં.
કઈ નહીં.
તારી બંધ કરી નાખી.
આ તું એ નહીં પીતો લે?
ડાયાબિટીસ થઈ ગઈ, ડાયાબિટીસ, ડાયાબિટીસ થઈ ગઈ.
ના,
ડાયાબિટીસ અત્યારથી?
તાણી તાણ
ઓહો, તમારે ઉંમર પહોંચી પાછી.
ડોક્ટર ના પાડે, ગળ્યું બિલકુલ નહીં ખાવાનું ગળ્યું. તાણી
ઓહો, અને દિવાળી મીઠાઈ આવી છે કે તો ગાતી નહીં હોય
મીઠાઈ ઢગલો એ બિલકુલ નહીં ખાતો એમને.
તો અમાર લેતા બીતી હોય.
એટલે હા, ભૂલી ગયો તો હવે લે 12 મિનિટ ભૂલી ગયો. પણ તો ચેટલી બધી લાંબી પડે.
વાત સાચી.
હું કીધું તું
હમ
હા,
કે લઈ રહ્યો, પણ બસ નીકળી જતી. પૂછો મા કાકા
હા,
વાત સાચી.
અને ભોલે હું શું કહું, મગનો
હું
અમારે તો મારી બેટી
શીરો બનાવી દે આવવા માટે.
એ વાત એ સાચી. મગને શીરો ખાઓ.
એ તો ખા, પણ કરશનજી કહેતા હતા બનાવવાનું.
કરશન કેતા શીરો બનાવ? આ કરશન કોઈ ઠેકા નહીં બનાવી મેં.
હા, આયા કરશનજી, આયા આયા. આવો કરશનજી.
એ પોણી પોણી પાઈ ના પાઈ મહેમાન ને.
બધાને દે પણ ના રોત.
પાયો પાયો.
રામ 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 રામ.
બેહો બેહો. રામ રામ. આજ તો બા
ભાઈઓને તો હવે ટાઈમ જ મળ્યો મને કહેવાનો. રામ રામ.
શું વાત કરો?
બેહો.
આ મહેમાને આયા તો.
હવે તો બેસવું હોય, હવે વહેલું ભાઈ તો ભેળું થવું પડે તમારે.
ઓવે,
પણ પેલો હંચો હમો નતો કરતો, કુટી બોલ્યો.
તાણે હા, એવું હોય તો એ વાતે સાચી તમારે તો પાછી.
આ પેલા જ્યાં નતા જ્યાં
ચોકન
ઈ તો જાતો જ કટ્ટર વિરોધ છે.
જવાનું ના પાછું.
એ ચોકન એ તો વિરોધ કર્યો?
એ તો અમાર વગર ઘરની વાત છે તમારે.
કોઈ ના
પણ ના ના ના, ઘર ઘરની વાત સાચી, પણ ચોકન ચોકન વિરોધ કર્યો?
કોઈ ના મહેમાન, તમે શું બેહો શાંતિથી?
ના ના, હવે વાત પૂરી કરો. પૂરા એકદમ વિરોધ કર્યો તમે.
ના બેહો ને તમે શાંતિથી, કોઈ વાત કરવી નહીં.
આ ચેનોજી કે ચેનોજી આવજો.
ભલાજી હું કહું તમને, હું શું કહું, આ અમાર આ કરસનજી અને આ ભોલો, આ બે એક જેવા પાછે.
ઉમા ઉમા, શું થયું કહો? હા બોલો. હા હા,
આ એ પેલાનો વિરોધી અને પેલા લાલન સોમય એ એવા બેવાનો વિરોધી.
એટલે એટલે એ તમે કઈ વિરોધ કર્યો?
આપણા ગટુ હારા હી. ત્યાં તમે લડા લાકડીઓ ને લાકડીઓ લડો યાર.
એટલે આ મારા બધા બે ભાઈઓના વસતા તમે ચમ ઓમ કરો કો, સમજાતું નહીં મને.
તમારી જીવન મજા આવું જતા રહો.
લે પણ એવું નહીં, ગમે જેવા કુટુંબી ભાઈ હી આપણા.
કુટુંબી ભાઈ મંડ્યા, કુટુંબી ભાઈ.
અલ્યા તો હવે શું મગ શીરો ઉતરે તમારા ઘરનો? તમે તો ઝઘડા કઈ એમ બેઠા હો.
ના કોઈ ઝઘડા નહીં, એ તમને ખબર તો છે.
લ્યા
લાકડે લઈને મારવા આવશે, લાકડે લઈને આમ
એ વાત સાચી, પણ હવે તો ભાઈ ભાઈ ના લડાય. લ્યા ભાઈ ભાઈ તો હા પણ આખું ગોમ બીવાય.
કોઈ દેખા મિલજો હવે ખ્યાલ.
એટલે આ ઘેર જવું પડશે મારા બેટા. એક કામ કરો, આ શીરો મગ ના ના, તમારા હવે મગ શીરો મને ના ઉતરે.
કોઈ જાવ ના, આપણે શીરો મગ બને હોય ખાઈને તમે સુખચંદી નીકળી જો.
એક કામ કરો, એ બેહો તણ ભાઈ, હું જઈને આવું ઘેર, પછી વાત કરીએ બધી.
હા જો હેડો.
અમે રોટલા ખા ને, અમે રોટલા ખા ને તો હંપના જ ખા.
તાણે હા તો વાત કર.
લે એવું ના હોય લે, તો તમે તો મહેમાન થઈને આયા એટલે એવું કોઈ થોડું હોય.
ના ના, હવે તમે કોમ કરો, બેહો, અમે આવીએ પેલા એવા ઘેર જઈ.
અમારે તો બધાય હરખા.
રાણી.
ઈ જાવ તો આવતા જ ના તમે હવે.
ઓ ના, એટલે એવું ના હોય.
ઓય આવતા જ ના તમે, ઈ જાવું છે.
ત્યાં કરશનજી તમને ખબર પડે મહેમાન છીએ આપણા ભેગાના
એટલે ભાઈ માર
ના કરશે એવું નહીં.
જોય.
તો બધા મહેમાન હરખા, તમે એટલા ને એ એટલા જુઓ. એટલે હું એવા ઘેર જઈ આવું. આ ભાઈ ભેળા કર્યા પછી આ ના ચાલે, ચાલતું છે.
ઈ ના ખાતા પણ શિરોનમાં ગોય બનાવીએ અમે, ખાવાનું ઈ ના ખાતા.
આ તમારી જ ખાવો, પણ સમાધાન કરીને જ ખાવો.
એ તો અમે આવીએ, અમે આવીએ.
હું આવું હાલ ભારો. મને જોઈ આવે પેલા લાલાઈ ઘેર જવું પડશે.
એટલે ચેનઈ તમને ખબર પડે હગો કહેવાય.
તમે તો હાવ ગેલા છો, જો ઈવન મોય બેહી જો જઈ જઈ.
ત્યાં હીરા કુટુંબી આપણા ભાઈ છે જ ગમે જેવા, પણ
લે શું કુટુંબી ભલતી આખો દાડો કુટુંબી ભલતી લાકડો ચોરી હતી તાણી તમે આયા હતા.
પેલા બે ભાઈ
તમે અમે ફૂટેલા જ છો.
લે, પણ તમે એવા હો સોમન લાલે લાલે બે એક જેવા હી.
લે શું એક જેવા હી મંડ્યા હો મંડ્યા હો, ડાયરેક્ટ ઈવાનું ખેંચ ખેંચ આખો દાડો ઈવાનું ખેંચ ખેંચ.
લે આ ગમે જેવા પણ હીરા આપણા ભાઈઓ લડ લડ મત કરતા.
લે પણ તમને ખબર તો છે સોમાઈ પેલા લાલે બે આમ ઉડ્યા આવી ઉડ્યા આમ માથામાં આમ ખબર ઊંઘમીની લાકડી.
લે ઉડ્યા તો હું તમને શું કહું, તહેવારો મહેમાન બધા આવતો કરતો સુખ શાંતિ તહેવાર હાચવજો.
તમારે કેવી વાત સાચી, મારું ફોટું ફોડી નાખી તમે શું ઢેખડા આવડત માંથી.
લે ના ફોડી હીરા વિચાર કરી દેતા હીરા ભાઈઓ છે આપણા.
એ લાકડો લઈને આયા તમને ખબર નહીં?
એ લાકડો તો લઈને આવી ભાઈઓ હીરા.
સારું હેડો તમે જાજો શાંતિથી.
હું શું કહું, હું જઉં આવું બગાડતા ના પા.
સારું હા કહે તમે જો શાંતિથી, પેલા મહેમાન આવીને એટલે આવો તમે ના હોય તો
હા રોડ તો હું ઘેર પેલો હંચોમાં હોચ કરવાનો બાકી.
તમે બોલાવજો. હું એ ઘેર જાઉં, કોમ બોમ કરું થોડું. અને મહેમાન સિવાય તો નીકળી ગયા. લાલે ઘેર જ્યાં લાગી. લાલે મારા બેટો ખતરનાક છે આમ પાછો.
આ મારું ઓછું દિવાળી ઓફરમાં નવું કેટલું બાઈક આવ્યું. આ એક દાડો હાચી એમાં તો કેટલા ડાઘ પડ્યા. હા, એના ભાઈ હિસાબ કરવા દે બગી. મારા સુનસું જોવા થાય ને શું લાગુ? એટલે કાળો મેચ કેમ લાગુ? હું કાળો ગાયનો કાળો હ. ના જવા દે તેલ લેવા. કેટલા ડાઘ પાડે એક દાડામાં. સસ્તું લાવ, સસ્તું દિવાળી ઓફરમાં.
લે હગો, શું
હા
બાઈક બાઈક.
કરો?
ના આગળ આવો આવો.
હોન્ડા લાયા છું નવું?
ઓવે ઓવે, આ લાવ્યો 1.5 લાખમાં તાણી.
શું લાયા? દિવાળી ઓફરમાં લાયા એવું? આપણે ઝઘડું આ હોન્ડા હગા.
લે ફિલ્મમાં કા બેહોત કરી
એવું? હા, શું લખ્યું?
આર્યો આ
હા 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 હા, bike નવ બાઈક.
HERO bike bike. ઓવે ચાલો બે
હા બરાબર.
કાકા, આ રિપેરિંગ ચલાવો ને એક્સિડન્ટ ના થાય.
પાણી પાણી લાવું.
એવું તો પોતા પહેરવા માટે?
ઓવે
હા હા,
એર્યું એર્યું.
લે છોકરા, લે પાણી લાય, ગોદડું લાય, મહેમાન આયા હે.
હગો તો આર્યો મારો બેટો હગો ખતરનાક હગો આર્યો.
લાય બરાબર. આમ આખો દાડી પાણી લેવાનું.
ઉભો રે, ગોદડું પાથરવા દે તો બે આપણે મહેમાન છે.
નહીં પાછળ.
લે ઉભા તો લે, ગોદડું પાથરવા દો, ગોદડું લાય ફટાફટ.
આ લાયો કાકા.
ઘરમાં જ પાણી લેવાનું આખો દાડી.
કાકા, આ તો અર્જુન હે.
લે પાથરો. રાણી
હું ઓળખું ને.
ઓળખી કે તા?
હરખું હું કરું.
એ જો લાલા બે બે લાલાજી, બે બે પછી વાતો કરીએ પછી વાત.
પોણી લા, પોણી ફટાફટ. ના, તે બેહો.
કેવી જેમ દિવાળી દિવાળી
દિવાળી તો અમારે તો ફર્સ્ટ ક્લાસ. આ બાઈક ના લાયા તો જબ્બર પોળ્યા.
એ વાત સાચી. અંદર ટેટા બેટા જબરા પોળા લાગી. પેલા આવો પડે તો રસ્તામાં એકલો ટેટો નો.
એ આપણો જ હતો.
હું શું કહું, આ તમારથી આગળ તેમ રાળાઈ ભાઈ ભાઈ બોલતા નહીં, વાત મળે એવી.
હા, ચમ હું રાળ આવી? કોણ ભાઈ? ભાઈ
આ તમે પેલા તરસંગજી વાળાને બધા ભેળા થઈને
અલ્યા, એ કાળ મુઠાનું નામ તો લીધું તમે.
કેમ
અલ્યા, એનું નામ લો તો મારું આમ લોહી આમ હળજી જાય એવું થાય. હ ઓવે
એવું? ના પણ તમે લડ્યા એમ તો કહો, આના કારણે લડ્યા.
ના, લડવાની તો વાત તમે જવા દો, પણ એનું નામ મારા આગળ મત લીજો. પણ માલ ખૂનમો એ બધી વાતો જવા દેજો હાલ.
હા, હું એકમ બેઠો તો પેલા આવ્યો.
તો
એ તો આપડા રોધા ગયા મગશીનો પણ આવી વાત આપણે પછી શું મગશીનો ભાવ?
ના એકલ ખાવા તમે એવા રાતનું
એ મારે તો કોઈના હાથનું નહીં ખાવ, પણ તમે લડ્યા તો તાણી મોળ કુલ આ હાકા ઘેર જ્યાં બધા ભાઈઓ મારા બધા ભેળા છે ને, આ તો કોઈ મેળો આવે તે મેળામાં ફરવા જાય છું, મેળામાં ફરવા જવું.
કેમ કોઈ રાતનું નહીં ખાવું એટલે? એ છોકરા, તું સોમા જીવન બોલાવતા છે, જાજે ફટાફટ.
હા એટલે હો હો જલ્દી તો.
અમે શું વિચારતી ખબર કે તહેવારમાં હરખથી રોમ રોમ કરતા આઈએ.
હા
અને મેળો ફરતા આવીએ તમે તો એકબીજા બોલતા જ નહીં, અમારે ચેવી હરક આવે.
તાણ.
ભાઈ, તો બોલતા નહીં, પણ એ તો આપણે બધા તો બોલાવે કે ઈવન જવા દો તેલ લેવા.
વાત સાચી, પણ ના ચાલે ને.
એ તો ઝઘડો ખતરનાક થઈ ગયો, લાકડે લાકડીઓ વાળો
કઈ આવું પછી તમે કઈ કઈ ઝઘડો કર્યો?
તો એ થઈ ગયો. અમે તો બોલતા બોલતા નહીં ઈવન તો આમાં મળે સકને નહીં લેતા ઈવન.
ત્યાં પેલા હું આવતો એવું હવે પેલા હું આવતો તમે સો ભાઈ હા હા આમ નીકળે ને ગામમાં તો મારા બેટો શું વટ પડતો, હાથમાં હું પાછો
તાણી વાત સાચી. રાગ હતો પણ હવે રાગ નહીં, હવે હું કરશો?
ના તારા ચોર રાગ હતો તમારો તો.
ઈવન આ સુનસા જોવો ને તો આમ મને બોડામ મેલો ને એવી રહી હવે.
હમ હા તો હું રાગ તો હું કરાવ્યા કેમ ના કરો તમે રાગ?
રાગ બાગ ના થાય, રાગ થતો હોય છે.
લે ના લે હા
કાકા આયા તો બે જણા.
ત્યાં બેહો.
ભૂલા પડે.
આવો આવો આવો.
આ બે.
આ ગટુ તો એવા ને એવા રહ્યા હતા.
હા બોલા.
જો ગટુ તો ઓહો હો.
ખૂબ આશીર્વાદ તને.
બેહો બેહો.
બ્યો બ્યો.
અમે રોજ બે જ છો.
મને બેહવા દો.
હલે ગટુ કેવું ચાલે? આમ ખાવા રાખો, શરીર તમે આવું કરી નાખ્યું
શાંતિ હાલ તો. કાકા લાવું મારે બીજો ખાટલો લાવું. કહું તો હું ઘણું પણ
લેતા બરાબર. લે બચાવ કાઢી બધું બચાવ તાણી
એવું? એ ના બતાવે પણ ખાવામાં હો રાખવું પડે ના રાખવું પડે?
જો બતાવીએ.
અને શું તમારે
આમાં તો કમ્પ્લીટ છું.
એવું દિવાળી દિવાળી ચી થઈ?
હા તો માં તો દિવાળી તો એક નંબર.
અમે તો રાજા જેવી જિંદગી જીવા હ.
એવું એવું લાલા તો નવું બાઈક લાયા, તમે લાયક નહીં લાયા?
આ લાલા ભૂખા ખાલી જબ્બર જલસા કરી અમે તો. હા અમે હાલ લાલાનું લેવા
તમે લાયક નહીં લાયા નવું બાઈક?
હા, ઈવાનું જ છે કે
દીધું.
એવું
અમે બે હું એવું હારું.
તાણી
તમારે જેવો ત્રણ ભાઈઓ રાખતો 100 ભાઈઓ રાખતો નહીં રાખ્યો તાણી.
મને કહી દો
આવું ના કહો.
ઈવનનું મત લો.
મને તાવ બહુ
ગાવ તો બહુ.
હું શું કહું, તમે ભાઈ ભાઈ લડ્યા તમ
એટલે પેલા બે કાળિયા જોડે તો નોમ જ ના લે, મને બહુ રીતળે ના આવે પણ
કાપી નાખું.
ક્યાં બે ભાઈ મારા બેટા ત્રણ છે તો
ત્યાં બેહો ખરી, તમે બેઠે બેઠે વાત કરો.
બે પણ
આપણે હાલ ઝઘડો નહીં કરવાનો. એ તો મને તળા પણ શું કરું?
પણ હું થયું તો કો ખબર પડે મને શેના કારણે ઝઘડો થયો.
લે હીરા બે હેજી હેજી ઝઘડા જ કરી.
લે જમીન એક ખાલી વાળો થોડો આમ વાળ કરી એમાં તો એના લાકડી અમારા ઘર લડવા આવી ગયા.
વાળને ઝઘડો થયો?
ઓવર
એટલે આ વાળ માટે તમે ભાઈ ભાઈ જુદા પડી ગયા, તમને ખબર નહીં હોતી.
લે ખાલી વાળ કરી એમાં.
આ ચો રાગ હતો. એ કોમ કરો, એ છોકરા તું જા, એમ બોલે યાર
હા ચો એ અમારે ઘેર નહીં આવી, નહીં આવી અમારે ઘેર.
કેમ નહીં આવે? એટલે એમ કહે છે કે વાલાભાઈ બોલાયા હે.
ઓય આ તો ભાગું એમ થાય મને.
જા
એક વાળ માટે એને એટલો ઝઘડો કર્યો તો અમારે ઘેર આવતા છે.
એક કોમ કર, તું રહેવા દે છોકરા, તું જજે આપડે જા, એમ બોલે છે વાલા કે મારા કાકો બોલાવે કીધા.
ઈ પેલો ને
ઓ તને તને બોલાવે છે.
એટલે આવી એની ઘાટ આ તો કાળ મુઢા.
ના શું આવે એમ કહે છે ખાલી કે મારા કાકાએ કીધું હો.
એ આવી ભલે આવી પણ વૈકણા નહીં કહેજો કે અવાજ અવાજ લેતો રાખી.
તો અવાજ નીકળે ભાજી નાખશો અમે.
હા ના વાંધો નહીં, વાંધો નહીં. અને તું એક કામ કર, તું એ જાય ને અંગાત જાય.
હા ગદ નહીં જાય એકલો ભાઈ મારી તો ને.
હા
ઓવા
એવું હે?
ઓવે
આ તેને ગામમાં મોકલ્યો હતા મારે પેલું એ લેતા તલામાં પેલો
શું
હોકો હોકો
હોકો લેતા
ઓકો
હોકો લે.
હોવે એવું પડે ને.
આ પીવો ના વહેલા ના બોલો તાર તજી લેતા છે ફટાફટ મહેમાનો ને.
લે આ મહેમાન વહેલા કહી દેવાનું એવું બધું હતું.
ઓવે
હા હવે તમે તો જબરા ખેલ કર્યા છે ને, હવે કરું છું ખાવાનું તો હવે વિચારું હેડો જોઈએ પછી ભાઈઓ તો ભેળા થવા દે.
આ ખાવા બાવાનું
લડા આપણે બધું તૈયાર જ છે.
હા
તાણી
શીરો બનાવ્યો ચોખ્ખાજીનો.
એવું એટલે શું કહું, તમારા ઘરનો શીરો નો શીરો ભાવે ના, તમે તેવા ઝઘડા કઈ બેઠા હો. તમારા રાગ કરી નાખું હું.
ક્યાં શીરો તો એટલે આ રાગની વાત ના કરજો તમે.
વાત સાચી, રાગ કરાવી દો, રાગ કરાવી દો.
ત્યાં તારે જતું રહેવું જતું રહેવું, રાગ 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 આખો દાડી રાગ
ના
પણ રાગ તો કરવો પડે તારી.
જતો રહે જાય ભેગું રાગ રાગ કરાવવા
ખબર જ પડતી નહીં કોઈ.
કોઈ રાગ બાગ નહીં થાય.
પણ એ આપણા ભાઈ જ છે,
તમે બીવાઈ જતા હો તો જતા રહો ઘેર, અમે નહીં બીવાતા.
લ્યો લ્યો ભાઈ ભાઈ શું લડીને મરી ગયો પેલો દે લ્યો લે.
એ આપણા ભાઈ
આ આયા લે, આયા આયા કરશનજીને આવી
ભાઈ હોય તો હું થઈ ગયું, લાકડી લઈને મારવા તો તારી ભાઈ નતા
બધા એકલા છે મારથી તાણે અમે નહીં આપો,
ના ના આયા ને આવા બધા પછી વાત કરી હેડો.
ધમકી તો નહીં ચાલવાની.
ગલતી નહીં હાલવાની.
તો આ ઝઘડા કઈ કઈ મરી દો હો.
હાલવી પડે.
એટલે
આ ભય થાય ને કે હાલ પાડું એમ હું.
લે પણ યાર એ તમારો ભાઈ છે ને એ તમારા ભાઈ છે, ભાઈ ભાઈ મુકા ઝઘડા કરો.
ત્યાં પણ લાકડી લઈને મારવા તો તને તમે નતા આયા રાગ કરાવવા, અને હવે રાગ કરાવવા આવ્યા.
એટલે પણ મને તો ખબર જ નહીં કે તમે ઝઘડો કઈ કઈ બેસી જાય. નાણી આ ઝઘડા કરા હતા.
હા કાકા, હા આયા.
આ જોયા તો મુએ. બેહો બેહો પોતા બેહો તમે આમ કાતા આમાં
શું હતું મહેમાન?
ગાડીના રોમ
ના થાલે બધી દાડી બાડી લઈને આવ્યું એકણ
કા બેહો.
યાર તો નાટક કરે ગાડીના રોમ
અલે હાથ તો મિલાવાય.
જતા રહેજો ને, નહીં હું અપાવ ઠોકું બતાવો જ મેં તમને.
જો લે જો તમે ત્રણ મેળો, તમે
રામ રામ સુમાજી ગાડી.
નહીં કરો રામ રામ બેવા પેલ મકા
ત્રણ મેળો.
આ જો કે સોમાઈને કરી દે.
નેકળો તમે નેકળો.
ના ન હોય રામ રામ વાળું
રામ રામ.
હટ જો લે.
એ ઊંચાવતી વાત ના કરજો મારો એકણ આવી.
ક્યાં ઝઘડા નહીં કરવા લાવ્યો તમને હું?
લાલે
વાળું લે.
ઝઘડા તો ઝઘડા નહીં કર્યા.
જો લે
હા ધોકા મેલો લે, ધોકા મેલો. મારા ઝઘડા કરી બોલો બે ત્રણ દાડો દો.
હું શું કહું કરશે
ઊંચાવતી વાત ના કરજો પા તમને કહી દીધું.
હા બોલ.
જો લે જો
આ ઈવન ઘેર આ એટલે પાછા લાકડો
સમજી
મારું મન રાખું હું જતો રહું.
બાકડો તૈયાર રાખીએ છીએ.
મેલો મેલો
હું તમને કહેતો હથિયાર લઈ લો હંગાત.
એટલે પણ મૂકું તો લડા.
અરે ઓમ ખાઈ જાય એવું થાય છે.
આ મારે લોહી તો જો ચડી ગયું હાલ.
તમારે મારું મન રાખું હું જતો રહું.
બેહો બેહો.
લેવો લે ભાઈ.
બે તમે બે બોલે
લે આ પાછી
ઊંચાથી વાત ના કરતા કે
હવે તો મારા ઘેર આવીને મને હવે ઊંચા અવાજથી વાત કરી.
એ શું કહું હગો, મારી વાત કહો, પેલી વાત પડી મને તમે રાગ લાંબા કરજો, રાગ લઈ દેવો છો.
શું
વાત સાચી.
આ તમે જુદા જુદા રહો, મને મજા આવતી નહીં.
વાત સાચી વાલાજીની કેવી.
લા રાગ તો રાગ, આ તમે હગા હોય એટલા નકો આ બે ઓય નોય ભાજી નાખું.
રાગ આવી જો.
એટલે નહીં ભાગવાના ભાઈ કોઈ.
આ ભાગવા
એટલે
એ તો હમણાં
વાળી તો છે.
બેહો લ્યા.
બાબુ
આ જોયું
શું થયું? લે લે છોકરા, હજી આપવા પર રહેવું નહીં બેઠ તાણે હું
ના ઉભા રહો લે.
લાલા બેહો બેહો બેહો
તો મોન રાખો લ્યા.
એટલે હગા તમારું મોન રાખવું નકો
તેને
હવે બે મોન રાખો, મેલો નાહી દો બધું, નાહી દો બધું છેટું.
ઓય નોય ભાજી નાખું. આ લો મેલ્યું.
બે દો, કોઈ સમજા નહીં, હું સમજાવ દો બે વખત.
અરે તમારું મોન રાખો.
લે હાગોન તો મોન રખાય, તમે ભાઈ ભાઈ લડ્યા આપો, મારે તો મોન રાખો.
લે મોન રાખ્યું પણ બેહો હેડો.
બે જણ તમારી જોખમ બે મારે વાત કરી તમારે.
બેહો તો.
હા મોન રાખીને શું કરવાનું એમ કેજો અમને.
મોન રાખી નહીં, હું તમારો રાગ કરાવવા આવ્યો. તમારે રાગ લાવો કે નહીં લાવો મને એમ કહો.
રાગ લાવવાનો
ઈવન પૂછો બે ઠોકતાળો પૂછો રાગ લાવવો તો કલ લાકડો લઈને મારવા આવી.
લે તમારે રાગ લાવવાનો નહીં લાવવાનો?
ઈવન નહીં પૂછું, રાગ લાવવાનો છે બે ભાઈઓ. લાવવાનો રાગ.
પણ
રાગ તો કદી નહીં લાવવો. મારા બેટા જોયું તું હાલ ચેવા સાધન પેલું લાયા નહીં તે હથિયાર લઈ લાયા તે.
લાકડ
ના
હું કીધું તું લાકડીઓ લઈ લો.
એટલે પેલા ચેનાઈ ભોળે વાદે આપણે હલવાઈ ગયા.
આ પેલા સોમાજી હમણાં બોડા મેલો જ મને નેટ બચીને આવ્યો પાછો નેટ.
એ હો રાખવાની, પણ આ તો પેલા કાળ મોઢાનો કોઈ ભરોસો ના રખાય.
ઓવા નકે એ તો ખતરનાક છે પાછો.
જોઈ હતી પેલી કોચ ઉપાડી હમણાં હાલ બોડો ફોડી નાખો.
ઓવા હાલ તમે બોલજો મત, હાલ ખાલી.
અરે હું શું કહું લાલાજી, તમે રાગ લાવશો કે નહીં લાવો?
હા ભાઈ ઠોકતા હોય તો પૂછો પેલા.
ભાજી મને પૂછાવ.
રાગ તો મારા
લે ભોલાજી, તમારે રાગ લાવો કે નહીં લાવો?
ના હવે રાગ એમ કે ને હાલ જોયું તું તમે?
તો પણ ના રાગ લાવો તો હું ઘેર જતા હાગો.
નહીં લાવો રાગ બાગ.
લે હા લે
આપડા હવે હગર નહીં જોતો લેવો.
લે મહેમાન
આવા હગો તો પાર મારા બેટા.
રાગ ચમ નહીં લાવવો? રાગ લાવવો પડશે.
લે ભાઈ ભાઈ લડી અરે શું આપણને શું રાખીએ રે?
લાવવો જ પડશે રાગ.
મહેમાન બેહો બેહો, તમે તો બેહો.
લે પછી બેહું
પણ તમે તો
આ
લે.
મહેમાન કેવાય.
ધોતી ખુલી ગઈ મને મો તો.
બેહો મારે મારે તો મોજોક નહીં મળે તો ઉભો રહ્યો ને બધા હેડ્યા.
હા એ તો તમારા મનને હેડો.
હા તો બે દો બે દો.
હવે મજબૂરીમાં હવે કોઈ કહેતા જેવું
કાકા ઉભા રહો.
બોલે
નહીં.
એમ નહીં બેહારવા, હોમાં હું બેહારો પકડો.
લે તો લાવ. આ બેટા હગોને મોં રાખતા નહીં. બે વખત હમેમાં બેહો બેહો. લે ઊંધું તાચી નહીં બેહો, મોમાં બેહો,
ચેનલ દેખાય છે.
હોમ હમા બેહો.
મોમાં બેહો. ચાલ ચલો. હા ઊંધા ભાઈ બેઠા ભેગા બેહવા એ તો હું કહું,
લાલાઈ ફૂલ તો એવું ઉપડા પણ હું કરું હગાન લીધો કોઈ બોલાતું નહીં.
હું શું કહું, તમે રાગ લાવો કે નહીં લાવો?
આર્યો ના કે લાબાનો
તમારો શું વિચાર હે?
આ રાગ લાવે એવા જુઓ તો ખરા. એટલે ઓને અમન મારે તા ને પણ તો અમે એટલી બધી રી નહીં રાખતા.
તમારા ત્રણનો શું વિચાર?
ઓન પૂછો રાગ લાવવો તો લાવીએ, પણ અમે તો રાગ લાવવા તૈયાર.
તમારો શું વિચાર હે?
ભાઈ ઠોકતા પૂછો પેલા લાકડી લઈને મારવા હીરા આવ્યા હતા.
તમે તૈયાર હો ને? હું એમ પૂછી લઉં. એ તમારે રાગ લાવવાનો કે નહીં લાવવાનો?
એ ઠોપતું બેપતું કે તમને ખબર નહીં પડે. આ ચેનલ ને હું કહું ખબર, કૂટી નાખો ચેનલ આપણે પેલા કરશે.
ભાજી જ નાખો એને.
જોયું આપણે બે આવડા ભાઈ બેઠા
લે એ બધી હવે હું જાઉં છું પછી ઘેર. હવે તમારે શું કરવું એમ કહો.
પણ રાગ એરા જોયો છે એવું બોલીશ આમ
લે પછી તો સારું બોલছি રાગ આચડી, હવ સારું બોલશે.
કોઈ બોલી એમ નહીં. હાલ જોયો ભોડું ફૂટી ગયો તમારે.
એ તમે સારું બોલશો રાગ આચડી.
બોલ છે હેડો.
બસ તમારે રાગ લાભો કે નહીં લાભો ખાલી મને એમ કહેજો.
અરે તમે લાભો હશે પણ ચો મોની છે એર્યા.
લે એ તો તૈયાર છી, તમે ના પાપા કરો કઈ ના. એ કોક બધા તમારામાં મને લાગે છે.
આ તમને ખબર તો છે હાથોના છૂટા છે એર્યા.
અલ્યા એક વાળ માટે ઝઘડા ના કરો હોય. આમ ફરો, ઓમાં ઓમાં બધા ઓમાં એક બીજા ઓમાં બેહો, ઓમ બેહો, ઓમ બેહો.
ઓમ ના આવજો કરશનજી.
હું શું કહું ને, તું ગલ્લા 10 રૂપિયા વાપરતા
10 રૂપિયા
ના મહેમાન તમે જ બેહો હમણાં કી હારે બેઠા.
હાલો આપણે ના, હું બેઠેલો છું, તમે બેસો એટલે હું બેઠેલો સમજી લે.
તમે
હા, હું શું કહું, એ આમ પેલા પેલા તમે ચેવા મેળાના બેળામાં આમ ભાઈઓ ચેવા ભેળા થઈને જતા ને
આમ ઊંચું તો તાકો
ભાઈઓ છીએ આપણા.
શું વટ હતો તમારો? આમ એ તો વિચાર કરો, કોઈ તમે ભેળા થતા કોઈ ગામમાં બોલતું ના તમને. એના ભલે તમે એકબીજા મોઢો ઓમ ને ઓમ કઈ કઈ ફરો છો, એ સારું લાગે તો હતી. હાલ તમે કોઈ ભાવ પૂખવા માગે છો બે કુટુંબોનો? પૂખવા તમ નહીં પૂખતું હોય
નહીં પૂગતું, નહીં પૂગતું. આ બેવાના દેખીને આ બેવાના દેખી.
ચોથી પૂખા આ તરસંગી વાળા ડાયરેક્ટ એક વાળ માટે લાકડી લઈને ઉડાયા મારવા મન.
તાણી પછી લે, પણ એક વાળે માટે લગડા ઝઘડા ના કરો હોય તાણે.
તાણી
તો ખબર પડે તરસંગી વાળા.
એટલે એ તો હળો, એ વાળનો હળગાઈ માલો એટલે તમારા ઝઘડા પટી. તમે હવે
આ તો ઓછા હી ફોડું ફોડી નાખી એમ કરતા હતા.
લે ભાઈ, આ એ બધી જૂની વાતો પડી મેલો, જૂની વાતો પડી મેલો.
હાલ જોઈ તો
તમારે રાગ લાવવાનો જ છે ને હવે. હા, લાવો તાણ, એક કામ કરો, તો એકબીજા પર હાથ મિલાઈ લેજો.
આપણો તો
અહીંથી નહીં, એકદમ આમ દિલ ખોલીને હાથ મિલાવો.
દિલ તો આમ દિલ થોડું આમ ફૂલ.
આ બેતું વાળાને બેતા ને એવો રાગ લાવો કે દુનિયામાં કોઈ રાગ તોડાય ના કે એવો રાગ લાવો. જેવો તેવો રાગ લાવવો નહીં.
કાકા નતું એ તો
તું એક કામ કર, ફટાફટ ચા મેલેલો છે, ચા લઈને આવતો રે ફટાફટ. ચા મેલ્યો ને લાલાઈ?
ચાલ તો આપણા ઓલે મેળ્યો.
હા, બધો માટે તમે એક વાર લઈને આવવા, હું રાગ કમ્પ્લીટ કરી લાવ. રાગ એવો લાવો તો બે હતાવાનો આ રાગ એવો લાવો કે આખી જિંદગી રાગ ના તૂટે. અને આમ દિલ ખોલીને રાગ હાથ મિલાવો, મિલાવો એકબીજાના હાથ. હા, આવી મોઢા ફરેલા ભરેલા નહીં, એકદમ ખોલીને મિલાવો.
જાણીના રોમ રોમ.
આ
સોમાજી, જાણીના રોમ રોમ.
ચેનઈજીનું દિલ જેવું સાફ થાય ને એવા સાફ કરીને મિલાવો.
રોમ રોમ. શું કરશો લાલે?
જાણીના રોમ રોમ, જાણીના રોમ રોમ. આ મારા ભાઈઓને કરી નાખો.
શું કરશો કહો?
જાણીના રોમ રોમ, જાણીના રોમ.
ચાલીના રોમ રોમ તો કઈ નાખો.
હા,
હાલો ભાવ
તો મારા ઉર્ષા.
વ્યક્તિ હોમાં ના પડે તો સારું, નકર હલીફે તો ભાજીના ભાજા વગર નહીં મેલું.
લે ભાઈ, તો હું ના તો જઉં તો તમે તો મારું મોન રાખવા માંગે.
લે હગા, તો અમારી વાત હતી.
લે પણ તમે તો ઉપરથી મોનો છો, મનમાં
હા, લાવો ચાલીના રોમ રોમ
હા લ્યો, હા
મેલાવો.
રોમ રોમ.
રોમ રોમ ભાઈ, રોમ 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 રોમ.
ચાલીના રોમ રોમ.
આ જુઓ, આ જુઓ, હસીને રોમ રોમ કરતા
અરે ગટુ તમને રોમ રોમ.
હા, આમ રોમ
નહીં.
હા
રોમ હસીન કરો.
લો હા, હસી રોમ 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 રોમ
હા, થઈ જ વાત. લો, એકબીજા ગળે મળી લો ધાણીનાથ.
ચાલ ચાલ છોકરા ચાલ.
લ્યો, રોમ રોમ રોમ.
હા
ભાઈઓ, હવે તો મિલામ જાઉં, મિલામ.
બજાર હવાઈ ગઈ બજાર.
હા,
હવે તો મેળામ જાવ, મેળામ.
ચાલ ચાલ ચાલ.
ચાલો હવે
શરીર ઉઠી ગયું.
રોમ રોમ.
રામ રામ.
હવે વાત ઉપર ચા પી લો.
હું આલું હું
લો તો હા, થીન વાત. મહેમાન ચા ના આલી, તમે આવે સારું લાગે.
બે
વાહ વાહ, હગા
ભેગું ભેગું
હગા બે હવે.
ભેગું જુઓ.
હું શું કહું હવે, જો ભાઈ ભેળા રહ્યા હો ને તો દુનિયામાં તમે જીતે કહો.
પેલા આગળ બેહો તો.
ભાઈ ભેળા રહ્યા હો તો દુનિયામાં જીતે કહો નહીં.
સોમાઈ સોમાઈ સોમાઈ
અને એ વાત ઉપર રાજી ખુશી નો પીલો ચા.
ચા. પછી ચા પીવો તો આવ્યો.
મંગાજી લે આવડે.
હવે શું કહું લાલાઈ, તો મેળામાં તમે ભેગા જ જાય ને.
હા, ભેગા જ જા હન.
હવે કોઈ ના બોલી કે મેળામાં.
હા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ગાડી લઈને જાવું.
એટલે વાત તો સાંભળો કે જેવા પેલા હળી મળીને ભેળા થતા હતા ને, હા, કાપનો બપ ઢીસકા બહુ મજા આવી મને. હવે હરખથી હું શીરો ખાયો, મગે ખાયો. અને જેવા જેવા પેલા હળી મળીને જેવા મેળા જતા ને એવા બધા આપણે હાથે હાથ હળી હળી મળીને જાવું, એટલે મેળાની થઈ જા મજા.
હા.